તો mehsana જિલ્લામાં ઉત્પાદકો અને વેપારીઓ પેકેઝડ કોમોડિટી રુલ્સ 2011ના રજીસ્ટ્રેશનમાં નથી દાખવતા રસ. પ્રાપ્ત માહિતી અનુસાર એક વર્ષમાં રજીસ્ટ્રેશન નહીં કરાવનાર 29 વેપારીઓ પકડાયા છે અને 29 વેપારીઓ પાસેથી 5,28,500 રૂપિયા માંડવાળ ફી વસૂલ કરવામાં આવી છે. જણાવી દઈએ કે તોલમાપ વિભાગ દ્વારા જિલ્લામાં કુલ 62 કેસ કરીને 9.33 લાખ માંડવાળ ફી વસૂલ કરવામાં આવી છે. પેકેઝડ કોમોડિટી રુલ્સ 2011ના રૂલ્સ 27 મુજબ ગ્રાહકની ગેરહાજરીમાં પેકિંગ કરતા તમામ એકમો, વેપારીઓ અને પેકર્સે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને ગ્રાહકના હિતના રક્ષણ માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. ત્યારે આ કાયદા હેઠળ રજીસ્ટ્રેશન નહીં કરાવનાર સામે કાર્યવાહીની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારે મહત્વનું છે કે મહેસાણામાં એક જ વર્ષમાં રજીસ્ટ્રેશન નહીં કરાવનાર 29 વેપારી પકડાયા છે.
એ લોકોએ પોતાને 90 દિવસની અંદર પેકિંગ જે ચાલુ કર્યું હોય એનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે નિયમ 27 મુજબ. ઘણા એકમોને ખબર ના હોય તો જ્યારે અમારી ટીમ ત્યાં મુલાકાતે જતી હોય અથવા તો સરપ્રાઇઝ વિઝિટમાં જતી હોય, ઓચિંતી રેડમાં જતી હોય અને આવા એકમો ઝડપાય તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને એને પ્રોસિક્યુશન કેસ કરવામાં આવતો હોય છે. બરાબર છે. આ ડિપાર્ટમેન્ટ તે આ ચાલુ વર્ષની અંદર પીસીઆર રજિસ્ટ્રેશનના જે 29 કેસ કરવામાં આવેલા છે, 5,28,500 રૂપિયા એને ગુના માંડવાળ ફી વસૂલ કરેલ છે. ઉપરાંત કુલ પેકેજ કોમોડિટી રૂલ્સ અંતર્ગત mehsana જિલ્લામાં મારા અને મારી ટીમ દ્વારા કુલ 62 કેસ કરવામાં આવેલા છે અને 9,33,000 ખાતાકીય ગુના માંડવાળ ફી વસૂલ કરવામાં આવેલી છે.